તો હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છે કાંકરિયા. અત્યારે કાંકરિયાની મોજ તો કરેલી. અમે ત્રણ ચાર ભાઈબંધ જઈ રહ્યા છે. ચોથો હજી વળતા રસ્તા વચ્ચે છે, એને લેવા જઈએ છે. ક્યાં છે એ નહીં દેખાતું. ક્યાં ડોકના?
અહીંના આગળ જ છે.
અમે જઈ રહ્યા છે કાંકરિયા. અમે ગોવિંદવાડીથી વટી ગયા છે. ગોવિંદવાડી પહોંચવા આવ્યા છે. અભી ગોવિંદવાડી પહોંચી ગયા છે. ગોવિંદવાડીમાં જોઈ શકો છો, આ રિક્ષાનો ભાવ પૂછે છે.
अभी मजा आएगा ना।
ચલો, મારો રોનકભાઈ બેવા જાય. બેસો તો ભાઈ.
તો પછી મચ્છી ઉપર.
અમારો એક ભાઈબંધ થઈ ગયો, બીજો ભાઈબંધ થઈ ગયો, અમારો બીજો ભાઈબંધ થઈ ગયો હે. અમારો વિરલ ભૈયા બેહી ગયા હે. નીકળી ગયા કાંકરિયા માટે. મેં નાખ્યું, મેં નાખ્યું કાકા. ફિર મેં ડોક્સ, ફિર મેં ડોક્સ કેમ મસ્ત હે ને, જોરદાર.
ખતરનાક આવે
કાકા હે કેટલા વાળો ખબર હે?
अरे ज्वेलरी तो मत जा, तेरा घर जाएगा उसमें।
हेलो गाइस, इधर चेकिंग वेकिंग बहुत हुई है, उधर बहुत वो लपड़ा पपड़ा हुआ है, बहुत भीड़ है इधर।
ભાઈ, પછી વાળ્યું કે આપણે એક્ટિવા का બાઇક લઈને નહીં આયા?
तुम देख सकते हो, बताते हैं तुमको।
હે મયંક,
મારો ફોન કોક ચોરી જશે એનું બીક લાગે.
એ મયંક, આજે એક્ટિવા का બાઇક લઈને નહીં આયા?
હા બે નકલ લો થઈ ગયા. ગાઈસ, અમારું કાંકરે આવી ગયું છે. ઉતરવાનું ક્યાંથી એ નહીં ખબર મને.
વચ્ચેની વાત તારા મેં બ્રેકઅપ કર્યો આજ.
જોઈ શકો છો મિત્રો. ચલો ગાઈસ, અમે ઉતરી જવાય. એટલે ફોન તો વળતા વળતા બચી ગયો મારો.
I am sorry, Babu.
હું તો લુખ્ખો હતો એટલે મારા ભાઈબંધને થોડી મહેરબાની રાખી પૈસા દેવાની.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
કાંકરિયા લેન્ડ કરી ગયા છીએ અમે. દઈ દેજો રોનક. તમે જોઈ શકો છો મિત્રો એનું ડેકોરેશન. ગાઈસ, અમે અંદર આવી ગયા, લેન્ડ કરી ગયા અંદર થોડાક. તમે જોઈ શકો છો બહુ ભીડ લાગે છે. થોડાક આગળ જઈને આપકો સબકો બતાતા હે. જોઈ લો ગાઈસ, તમે ઉપર જોરદાર ડેકોરેશન કર્યું છે. અને આ ભાઈ ગાતા હતા, તમને દેખાશે નહીં, દેખાઈ ગયું હશે. થોડાક ચાલતા અંદર સિક્યોરિટી ધ્યાન રાખીને બેઠા છે. જોરદાર લાઇટ ડેકોરેશન કર્યું આ લોકોએ. જોઈ લો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ. ઘડીક અમે બહાર ઉભા રહ્યા છીએ તો વધારે થોડીક ભીડ થઈ ગઈ છે, તો અમે ચારે ચાર જણા ઉભા હતા બહાર. એ લોકો કે પછી જવું છે. અમે ઘડીક ઉભા રહી છે બ્રેક લેવા. જોઈ શકો છો છીએ. તમે જોઈ શકો મારા ચારે ચાર ભાઈબંધ અંદર ગયા. મારા ચાર ભાઈબંધ છે અને બે બીજા મારા ભાઈબંધના ભાઈબંધ છે. જોઈ રહ્યા છો તમે.
તમને અંદર જઈને તમને બધું બ્લોક બ્લોક બધું બતાવું છું. સોંગ ચાલુ છે અને અમે ઊભા ઊભા કંટાળી ગયા છે, મને તો લાગે છે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
तड़प नहीं, तड़प तड़प नहीं।
હવે ધીરે ધીરે પબ્લિક આગળ જતી રહી. બાજુમાં બહુ ઓલું ઠકબકડ આવે છે, બહુ પબ્લિક.